Ahmedabad માં Ahmedabad બજારનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો હેતુ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો છે. આ માર્કેટમાં લેડીઝ વેર, ચિલ્ડ્રન વેર, પુસ્તકો, બૂટ ચપ્પલ, jewellery, bag, purse, painting, antique product મળીને કુલ અઢી લાખ જેટલી પ્રોડક્ટ રીયુઝ અને રિસાયકલ કરી માર્કેટમાં મૂકવામાં આવી છે, જેમાં અઠ્યાસી લાખ લીટર પાણીનો બચાવ કરાયો છે. જૂના કપડાં, જૂની વસ્તુઓ કલેક્ટ કરીને રીયુઝ, રિસાયકલ અને સોર્ટિંગ કરીને લોકોને ઓછા ભાવે આપવામાં આવે છે, જેના થકી પર્યાવરણને સુરક્ષિત કરવા માટે આ વધુ એક પ્રયાસ છે. સૌથી મહત્વની વાત એ છે કે માર્કેટ કરતાં માત્ર ઓછા ભાવે આ વસ્તુનું વેચાણ થઈ રહ્યું છે. આ એક્ઝિબિશન બે દિવસ માટે રાખવામાં આવ્યું છે.
અમે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ પ્રિન્સિપલ ઉપર કામ કરીએ છીએ Ahmedabad અને વડોદરામાં. અમે લોકોને કહીએ છીએ કે જે વસ્તુ એ ઘરે નહીં વાપરતા હોય એ અમને આપે, એ ડસ્ટબિનમાં નહીં મોકલે, અને જે વસ્તુ અમને ડોનેશનમાં આવે છે એ અમે કોઈ જરૂરિયાતમંદને પહોંચાડીએ છીએ. તમે કપડાં, જૂતા, બૂટ, ચપ્પલ, પર્સ, ફર્નિચર અમે બધું લઈએ છીએ. તમે જે પણ વસ્તુ ડોનેટ કરવાની હોય એ અમારા વેરહાઉસમાં આવીને અમે સોર્ટિંગ પ્રોસેસ કરીએ અને અમે સ્લમમાં જઈને લોકોને માત્ર દસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીમાં આપીએ, તાકે એમનો ડિગ્નિટી પણ રહે અને એમને ચોઇસ પણ મળે સિલેક્ટ કરવાનું, એમને કસ્ટમરવાળી ફિલિંગ આવે, ના કે આપણે કોઈ એહસાન કરીને ગયા એના ઉપર.